મારા ભાઈ છે ને આ એક નાળિયેર મહિનું હતું તા ભડાકો થઈ ગયો, જડી ગયું કે બે મહિને.
બે દી બે બે મહિના બે.
જો ભાઈ એટલો પરસો હે, તમે ખાલી જોવો, તમે ખાલી વિચાર કરો. મેડમનો ફોન આવ્યો છે આગળ, કહે છે કે મને લઈ જાઓ. આપણે ઘેર આવી ગયા છે. જો આહાહાહાહા,
બીજી નાતની ને તે ઓળો નો કે.
એવું હોય મને નહોતી ખબર, મને છે ને અત્યારે લગન ખબર નહોતી આ કી નાતની છે, પણ હવે છે ને ખબર.
હવે રાવ.
આજે એક રાત રોકાઈને આવીને તમે ગાલ બેગ તગી ગયા લાગે. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો સરસ મજાનું છે ને સવાર થઈ ગયું ને સવાર સવારમાં છે ને આજે મારા બાની છે ને નથડી ખોવાઈ ગઈ છે. તો આજ છે ને બધું ડોવાણે ચડી ગયું છે કાબા.
હવે ભાઈ કાલ બે ત્રણ દીથા મેકેલી છે.
જો ભાઈ આ પહેરી લે છે ને એવી નથડી ખોવાઈ ગઈ છે.
મેં બે શનિવાર દી હાદે મેકી.
હમ
મૂકો આપણે મરણ થઈ ગયું પડખે ભાઈ મરી ગયો તો મૂકો બે દી ન પહેરી તો શું થઈ જાય.
હા એવું હતું.
તે કાલ સમય ગયા હતા આ કાળફીન વાળી લાવી.
તો આ છે ને આ આ પાછી બીજાની છે ને બા,
હે
ઠીક, એ બીજાની છે ભાઈ. એવી નથડી હતી ને એ ખોવાઈ ગઈ છે. આપણે છે ને મસ્ત મસ્ત છે ને મહાદેવે દર્શન કરી આવ્યા. કાં જલું ભાઈ?
દર્શે ભાઈ ભાઈ મારી શકે.
હા એ તો ભાગમાં હોય તો ચડી જાય બા, એવું કઈ હોય નહીં. પણ અત્યારે છે ને સોનાનો ભાવ વધી ગયો કે એટલે વધારે બળતરા થાય, અગર તો આપણે તરત કરાવી આવી. કાં જલું એવું હે ને? તો ભાઈ અમારે છે ને અત્યારે ખેતરમાં છે ને હાથી હાલે છે, કારણ કે આપણે જે ઓલીવાડીમાં તો લાઠી નાખ્યું કાલમાં, પણ આજમાં છે ને અહીંયા આવી ગયું છે હાથી. તો અહીંયા હાથી હાંકવા જ્યાલા છે મારા પપ્પા, રમેશભાઈ, રાજુભાઈ ને વિનુ પટેલ ને બધા આવેલા છે. તો આપણે જઈએ થોડોક સાથ દઈએ. ફેમિલી કપામાં છે ને પાળા બાંધી દીધા છે. જો આવી રીતનું કંઈક પાળ્યું છે ભાઈ, કપામાં આવી રીતની પાળી વાળી છે. હવે છે ને માંડવીમાં કામકાજ ચાલુ કર્યું છે. માંડવીમાં છે ને આમાં બરોબર ધોળી તો છે નહીં, પણ તોય તે માંડવી માફક પાળ્યું થઈ જાય છે. જો આમાં માંડવીમાં વાળેલી છે, દેખાડી દઉં તમને. જો આવી રીતની છે, આવી રીતના છે ને માંડવીમાં પાળા ચડાવતા જાય એટલે સારો પડે નહીં ભાઈ
થોડી થોડી ધૂળ ચડાવવાની સાઈડમાં, પાળા ન કરવાના.
સાઈડમાં, એટલે હિંગણ ગુરખ હારા બે હોય કે.
હા, એ નવું બે ને એમ ખાલી ધૂળ પડખે લી આવી જાય કે એટલે રેડી.
હા હા એટલે છે ને થોડી થોડી ધૂળ ચડાવી દઈ કે તો ગુરખા બુરખા બાંધવા હોય કે તો સોટી જાય એમ, એટલે માટે ચડાવી છે. ચાલો ભાઈ આ વાડીમાં હકાઈ જાય છે, પછી ઓલી વાડીમાં હાંકવા જવાનું છે. તો ફટાફટ છે ને હાંકવા મળીએ. કાં ચાલો ભાઈ? એમ એટલે ભળે છે ને છોડી નાખ્યા છે, કારણ કે નિરણ ખવડાવવા માટે. આપણે છે ને નીણમાં છે ને દોડા વાઢી લીધા છે. જો કેમ છે, એક એક બસ બેને નાખી દઈએ કે એટલે ધરાય મસ્ત મસ્ત. નહીં રમેશભાઈ?
હા,
હા રમેશભાઈ મારે છે ને પાઈને બળિયા બાંધે છે હવે, કારણ કે અત્યારે છે ને બળિયા થાકી જાય ને આપણે થાકી ગયા છીએ. તો આપણે છે ને ફરાળ કરવાની છે ને આ બળિયાને આ ફરાળ કરાવી દઈએ, લીલું લીલું.
બેને ફરાળ કરવાનો છે, બધાને ફરાળ કરવાનો છે ને આપણે કરવાનો.
હા એમ બેને ફરાળ કરવાનું છે.
બે અપારેલા છે ને.
હા નહીતર છે ને તરીકો ભાઈ બહુ છે, ખેતરમાં ઊભું નહીં રહેવાતું, કારણ કે વરસાદ નહીં આવતો કે એટલે બહુ ગરમી થાય. ફેમિલી તો આપણો ફરાળ છે ને કમ્પ્લીટ થઈ ગયો છે. જો આજ છે ને સૂકી ભાજી આવી છે, કેળા છે, સેવડો છે, માંડવી દાણા છે ને આ જો સફરસન ને એવું બધું છે. ને રમેશભાઈ જમી લેવું છે
ફરાળ કરી લેવું.
ને અહીંયા જમવામાં છે ને અહીંયા ચલું છે.
જમી લેવો ભાઈ.
જો આ ભાઈ છે ને શાક ને રોટલો ખાઈએ ને આપણે છે ને ફરાળ કરવાનું હોય તો આપણે છે ને ફરાળ કરી લઈએ. Family તો આપણે સવારમાં આપણે જે મારા બાની વીંટી ખોવાઈ ગયેલી હતી ને એ વીંટી શેમાલી જેડી જો ભાઈ આમાલી જેડી છે જો આવી રીતની પીડી હતી ને આપણે છે ને ખોળતા તો મળી ગઈ. જો આ વીંટી ખોવાઈ ગયેલી હતી જો આ કેમ પણ કરી હે બા જેડી કે
હા તો ફોઈને જડી ફઈ માતાજીની દયા હતી. બે દી
મારા ભાઈ છે ને આ એક નાળિયેર મહિનું લોતું તા ભડાકો થઈ ગયો.
બે બે મહિના બે
જડી ગઈ કે બે મહિને. જો ભાઈ એટલો પરસો હે, તમે ખાલી જોવો, તમે ખાલી વિચાર કરો નાળિયેર માનો ભડાકો થાય તો જ કહેવાનું.
કાલ બે વાગ્યાની વાત, કાલ બે વાગ્યાની વાત તે
હે
કાલે ચાર દિન વાત.
હા હા પણ બે વાગી જાય તો મળી ગઈ ને,
આજ બે વાગી જાય.
મળી ફોઈને પહેરવા લઈ હતા.
કાંઈ વાંધો નહીં. હા ફૂઈની પહેરવા લેવા પણ હવે કઈ વાંધો નહીં આવે કારણ કે ઘરની હતી મળી ગઈ છે. હવે અત્યારે છે ને આ કરાવવા જાવ ને તો આ છે ને આખી હોનાની હોય એટલે બે મોંઘી થાય નહીં બા.
ત્રીસ પાંત્રીસ હજારની થાય.
તારી પાંત્રીસ.
હા એટલે નહીં થાય.
ત્રીસ હજારની થાય.
હા ભાઈ
હા ભાઈ એટલાની તો થઈ જતી છે. આ વજન એ પણ આવડાને ન ખબર હોય ને, વજન તો ઘણો છે એમાં. Family તો લાઠવાનું કામ છે ને આજ પૂરું થઈ ગયું છે. જો અમે રમેશભાઈ અત્યારે છે ને છોડવા મીડ્યા છે ને આપણે છે ને હે
હવે ભાઈ લઠાઈ ગયું છે, હવે લઠાઈ ગયું છે તો હવે છોડવું જોઈએ ને.
આપણે છે ને બધી વાડીમાં છે ને બધામાં છે ને લટાઈ ગયું છે, કારણ કે આમાં બાજરી હતી ને તો બાજરીમાં લાઠી નાખ્યો છે જો કપા. હવે કામ કાંક પૂરું થઈ ગયું છે લાઠવાનું.
હવે આ બાજુ ન આવતા એમ કહેવાનું ને, હવે આ બાજુ ન આવતા એમ કહેવાનું.
હે નહીં આવજો હજી છે ને આપણે આમાં થોડો ઘણો વરસાદ થઈ જાય એટલે એકવાર સાહણું પાડવું હે, બાકી ઓણ મેકવાનું થતું જ નહીં, હાકી જ લેવું હે જેટલું હાલે તા લગન.
એક તો હમ.
આ ભાંગવા મળે ને તા લગન હાંકવાનું હે. ફેમિલી ખેતરનું છે ને કામ ઓલરેડી પૂરું થઈ ગયું છે બધું. ને હવે છે ને મેડમનો ફોન આવ્યો છે આગળ, કહે છે કે મને લઈ જાઓ, તો હવે છે ને લેવા જવા છે. હે જલુ તાર કાકી લઈ આવ. હે હવે જલુભાઈ કહે છે લઈ આવવા છે તો લેવા જવા છે, કારણ કે એનો ફોન આવ્યો. નકર તો છે ને આપણે કંઈ વાંધો નહોતો એને રહેવું હોય તો, પણ એનો ફોન આવ્યો છે હમે હાલીને, તો હવે છે ને લઈ આવી. Family તો Finally છે ને આપણા મેડમ છે ને આપણે ઘેર આવી ગયા છે. જો આહાહાહાહા રોકાવું નતું
રોકાવાનું ને પછી રોકાવા આવું
કેમ આખલે નો રોકાઈ દો ને આમ બકાલો લાટ બંધુ લઈને આવ્યા તો.
નહોતું રોકાતું.
હે કામ હતું ભેહું દોવા નીકળ્યું તો અરે ભાઈ પાડા પણ આપણે ઓલી હે જ નહીં કી.
હા હા પાડો દવાનો હતો
હે
તો થોડું દવાનું
ને અહીંયા મારા ભાઈ છે ને એક ભાઈ દોઈ લીધી છે ને હવે બીજી દોવા જાય છે. હે બા બે દોવી છે.
હું જાઉં. હા બે દો જાઉં.
હા Family તો અમારે છે ને મેડમ જે છે ને આપણા માટે છે ને શાક બનાવવા માટે છે ને ઓળા ફોલી રહ્યા છે.
કેમ
હે હે ઓળા રીંગણ કા ઓળા મારે હાટું બનાવે? હે તમારે હાટું નહીં, તમારે શેનું બનાવ્યું?
ભીંડાનું
ભીંડાનું. કારણ કે ભાઈ છે ને ભીંડાનું શાક છે ને મેં એક દી ખાધું કે ત્યાંથી રાત પેટમાં દુખ્યું, એટલે આપણે ભીંડાનું શાક નથી ખાવાનું. એટલે આપણા માટે છે ને સ્પેશિયલ ઓળો બને છે રીંગણનું ભડથું. અમે છે ને આને છે ને દેશી ભાષામાં છે ને ભડથું કહીએ. તમે શું કહો?
ઓળો ઓળો.
હે ભડથાનું નામ કોઈ સાંભળ્યું?
હમ.
હે સાંભળ્યું આવડા છે ને ભાઈ એ કહે છે ભડથું, કારણ કે બધે પહેલાના સમયમાં છે ને ભડથું જ કહેતા, હવે બધે છે ને સુધરેલું બોલે છે ઓળો.
તે કઈ હું કઈ બી બીજી નાઈટ નહીં ને હું કઈ બીજી નાઈટ નહીં ને તે ઓળો નો કે
હે એવું હોય? મને નહોતી ખબર, મને છે ને અત્યારે લગન ખબર નહોતી આ કી નાતની છે, પણ હવે છે ને ખબર પડી ગઈ.
હવે રાવ
હે ઈળું બીળું નહીં ને? હે એવું છે,
એટલે તે બી વાળું રીંગણું હોય
બી વાળું છે, બી વાળું નહીં ખાવાનું અમારે.
તે હું પણ આમાંથી સરખું કરી દે.
હા એ હરખું સાફ સફાઈ કરી નાખો, આ બી વાળા ખવડાવી દે ને તો લોચે ચડી જાય. તો બનાવે કોણ બનાવે? હે કોણ બનાવે છે?
તમ તમે
જો ભાઈ આપણે છે ને વાર રીને છે ને કાંઈ વસ્તુ બનાવવાનું ન હોય, આ છે ને આનામાં ભૂલ લઈ આ જો કોણ બનાવે છે?
પણ તમને ભાવે એવું બનાવવાનું હોય ને સાંજે ખાવા મળે
મને ભાવે એવું હા તે ખાવા મળે તો તું નહીં બનાવી દે?
તે આ કરતી હતી પણ હું બનાવી દઉં પણ
મસ્ત છે ને આમાં ટમેટો બમેટો નાખીને તું બનાવી દેજે હો. હો હા બહુ ડાઈ છે એમ તો, એમ વાંધો નહીં આવતો. આપણે છે ને આમ કે છે ને આમ પ્રેમથી સમજાવવી પડે તો બધું છે ને સમજી જાય છે.
હમ
બાકી આને છે ને બહુ તીખા નહીં લેવાના. હા
તો માર મગજ સટકી જાય પાછું.
હા બહુ તીખા લઈએ ને તો એનો મગજ છે ને સટકી જાય, પછી છે ને વટમાં આવી જાય ને તો પછી કાંઈ કરે નહીં કામકાજ. એટલે છે ને પ્રેમથી સમજાવો તો સમજી જાય છે. એ સમજાવવાની છે ને મારે હોય તો હું છે ને પ્રેમથી સમજાવી દઉં. કા હા હા એ તો મસ્ત મસ્ત છે ને ઓળો તાર થઈ ગયો છે ને ઓળો છે ને કોઈ બનાવ્યો? હે કોઈ બનાવ્યો?
તમે તમે
તો કહેતી ને હું બનાવી દે. હે
પણ તમારે ખાવા એવો તમારે બનાવવાનું.
જો ભાઈ આ ઓળો છે ને મારે જ બનાવવો પડ્યો, આવડા કોઈ છે ને બનાવી ન દીધો. તો ભાઈ છે ને આપણને છે ને જરીક તીખો છટપટો હોય ને તો મજા આવે. આપણે જો ભાઈ આવો બનાવ્યો હોય તીખો, શેક તો નહીં કર્યું ને તીખો ન હોય તો આપણે જો ભાઈ આમ આપણે શું હોય એ તીખા જ હોય તો આપણે છે ને મજા આવે. એટલે ભાઈ દૂધ ને બૂધ ને બધું છે ને લઈ લીધું છે ને આપણે છે ને એકટાણું છોડવાનું છે ને અહીં બધા છે ને જમવા મળ્યા છે. જો આપણા આપણી પાર્ટીમાં નથી, આજ અલગ પાર્ટીમાં છે. હે બા અલગ પાર્ટીમાં, કારણ કે ઈવડાને છે ને ભાઈ આ ભીંડાનું શાક બનાવેલું છે ને આપણને છે ને ભાઈ ભીંડાનું શાક ભાવે, પણ એક દી ખાધું ને પેટમાં દુખવા મળ્યું. તે છે ને આપણે સાંજે છે ને એકટાણું છોડવામાં કોઈ જે ભીંડાનું શાક ખાતા નથી. તો અત્યારે છે ને આપણે એકટાણું છોડવી લઈએ. ફેમિલી મસ્ત મસ્ત છે ને જમી લીધું છે. એમાં છે ને એક તકલીફ છે, કારણ કે છે ને આ માથે પંખો ફરે ને એ પંખો છે ને અત્યારે ધીમો ધીમો ફરે, કારણ કે લેટ છે ને ફળમાં આવી ગયેલી છે તો બહુ લોચા પડે. હા પડે, ગરમી થાય, ફૂલ ફરતે તો મજા આવે ને.
હમ તો જ મજા આવે ને.
હમ હમણાં છે ને ગામની લેટ છે ને ફટકાઈ ગયેલી છે ને વાડીની લેટ છે એ એમાં ડીમ ફરે. તો અત્યારમાં છે ને ચેક કરવા ગયો પણ કાંઈ મેળ ન આવ્યો. ને આજે આજે એક રાત રોકાઈને આવીને આમ ગાલ બેગ તગી ગયા લાગે, તગી ગયા ને નથી કે મને એવું લાગે ને મોઢું છે ને આમ તગી ગયું હોય ને એવું લાગે લાગે ને. આજનો વીડિયો છે ને અહીંયા સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને.
જય માતાજી, રામ રામ.